કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે શ્રી જલારામ બાપાના મંદિરે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે શ્રી જલારામ બાપાના મંદિર ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રામનવમીના શુભ અવસર નિમિત્તે જલારામ બાપાના મંદિરે ભવ્ય સંતવાણી, ભજન, સત્સંગ તેમજ રામ જન્મોત્સવ તેમજ ફરાળી ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી રામનવમી શુભ અવસર નિમિત્તે શ્રી થરા જલારામ મંદિર ખાતે નીચે મુજબ કાર્યક્રમ રાખવામાં આવ્યા. સવારે 9થી 12 ભજન સત્સંગ, બપોરે 12થી 12:30 રામ જન્મોત્સવની ઉજવણી, 12:30થી 1:30 ફરાળી ભોજન તેમજ દાતાઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ફરાળી ભોજન પ્રસાદમાં લાભાર્થી બાબુભાઈ ગોવિંદરામ ઠક્કર દાદરાવાડા, હાલ ઠંડી છાસના લાભાર્થી ઠક્કર વર્દીલાલ ભાણજીભાઈના હસ્તે અશોકભાઈ તથા જીતુભાઈ પ્રસાદી તેમજ શણગારના લાભાર્થી શ્રી ઠક્કર ઈશ્વરભાઈ હરજીવનદાસ પરિવારના હસ્તે સાગરભાઈ ભગવાનને વાઘાના લાભાર્થી પંચલ મંજુલાબેન દિનેશભાઈ તેમજ ઠક્કર જયંતીલાલ કાળીદાસ શીતલ પેપ્સી સો દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ મા ન્યૂઝ, શ્રી વી કે ડાભાણી.